નમસ્કાર મિત્રો, રામ રામ. મિત્રો, આપણે આયા છે આજે થરાદ તાલુકાના જેટા ગામે, જે એક અંતરિયાળ વિસ્તાર છે ગુજરાતની અંદર કહી શકાય તો આ છેવાડાનો વિસ્તાર છે. પણ આની અંદર જે એક શિક્ષણની જ્યોત લાગી છે, એ જ્યોત કેવી લાગી છે તમને આજે હું લાઈવ બતાવશું. જે આ સરવણજી thakor છે, સરવણજી ખાનાજી thakor, એમના જે ત્રણ દીકરા છે, શંભુજી મોટા છે, શાંતિજી ને જશોદાબેન, જે આજે સીઆઈએસએફ જીડીની જે કોન્સ્ટેબલ જીડી કોન્સ્ટેબલ સીઆઈએફ ની અંદર આ સિલેક્ટ થયા છે શાંતિભાઈ, અને આજે ટ્રેનિંગ માટે જઈ રહ્યા છે. અને શંભુભાઈ છે આજે નેશનલ અંદર યોગાની અંદર ત્રણ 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 વખત નેશનલ યોગા છે, અને જશોદાબેન પણ એ યોગાની અંદર રાજ્ય કક્ષાએ ગયા છે અને હાલ પણ એ પણ ખૂબ સારી તૈયારી કરી રહ્યા છે. અને સરવણજી જે છે એ સરવણજી હાલ એ બિલકુલ શિક્ષિત નથી, અભણ હોવા છતાં એમના છોકરાઓને સરકારી નોકરી કઈ રીતે લેવા આવી અને છોકરાઓને અભ્યાસ માટે કઈ રીતે આગળ મૂકવા, જે એ તમામ લોકોના માર્ગદર્શન લઈ અને એમને જે ખેતીની અંદર ખેતીવાડીની અંદર મજૂરી કરીને પણ છોકરાઓને ભણાઈને એમને એક સપનું હતું કે મારા છોકરા જે તમામ છોકરાઓ જે સરકારીની અંદર લાગે, તો એને લઈને આપણે આજે જેટા મુકામે આવ્યા છે. અને આજે જે શંભુભાઈ છે એમના મોટા દીકરા, એમનાથી થોડી વાતચીત કરીશું. શંભુભાઈ, તમારી જે આગળ જે પરિસ્થિતિ હતી હાલના પ્રમાણમાં તમે જે આ લાગ્યા છો અને આજે મેડલ તમે લાવ્યા છે, આ બધા મેડલ શંભુભાઈ લાવ્યા છે, તેમના વિશે તમારું શું કહેવું છે?
અમારી પરિસ્થિતિની વાત કરું તો જ્યારે હું પાંચ વર્ષનો હતો અને મારો ભાઈ ત્રણ વર્ષનો હતો, બેન તો એક એક બે વર્ષની જ હતી, એક વર્ષની હતી, ત્યારે મારા માતા પિતા મારે પાણીની એટલે સગવડ નથી, જમીનમાં કોઈ એટલું પાકતું ના, એટલે અમે આટલેથી એક કિલોમીટર દૂર કોઠીગામ પાયેલો.
હા, બરાબર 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 બરાબર
સખત સતત દસ વર્ષ ત્યાં કોઠીગામ પાયેલું છે.
બરાબર
અને ત્યાંથી જ અમે મારા માતા પિતાએ બધા ઘર બનાવ્યું.
બરાબર બરાબર, હા,
અત્યારે બે પાકા મકાન બનાવી નાખ્યા નળિયાવાળા. અને હું હાલ એમએ કરું છું, બીએ એમએ ગુજરાતી ડીસા કોલેજમાં, અને સતત ત્રણ વખત ઓલ ઇન્ડિયા લેવલે યોગાસન સ્પર્ધામાં નેશનલ રમેલ છું.
બરાબર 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 બરાબર.
અને મારો નાનો ભાઈ સીઆઈએસએમ પસંદગી પામ્યો છે આ તાજેતરની ભરતીમાં.
બરાબર, હા
અને જસુદાબેન બાર કોમર્સમાં હાલ ભણે છે, જેઓ રાજ્ય કક્ષાએ બે વખત પસંદગી પામ્યા છે યોગાસનની અંદર.
હા. હવે તો તમારો આગળ કેટલું ઊંચું લે જે લક્ષ્ય, સપનું કેટલું ઊંચું છે આગળ જવાનું હજી?
આગળ લક્ષ્ય એટલે હાલ હું બાળકોને ટ્રેનિંગ આપું છું ડીસામાં યોગામાં, અને મારા થકી મારા જેવા અનેક બાળકો નેશનલ રમે એવી મારી અપેક્ષા છે.
બરાબર બરાબર બરાબર.
કારણ કે સરકારી નોકરીનું જે સપનું હતું એ હાલ પસંદગી, મતલબ ભાઈ પસંદગી સપનું પૂરું કર્યું છે.
હા, બરાબર
અને હું બી પ્રયત્ન કરું જ છું કે જો સરકારી નોકરી મળે તો ભાઈ નોકરી મળશે ને તો બી ઈચ્છા એવી છે કે મળી છોડી દેવી છે, કારણ કે મને હાલ યોગાસનમાં યોગાસનમાં મને બી મારે આર્થિક રીતે બહુ ટેકો મળે છે.
બરાબર. હા, અને સેવા કરવી. બરાબર બરાબર.
અને બીજું એ કે હું બાળકોને બીજો તૈયાર કરું છું, ફક્ત હું એકલો રમ્યો નહીં, મારા જેવા અનેક અનેક બાળકો હોય નેશનલ રમે એવો મારો હાલ હવે સપનું છે.
જે કોચિંગ ક્લાસ ચલાવે છે યોગાસનમાં. બરાબર બરાબર. ખૂબ ખૂબ આભાર. તો આ હતા સરવણભાઈ ને એમની ફેમિલી, આપણે મળીને ખૂબ આનંદ થયો આજે. અને એમના જે આજે જે શાંતિભાઈ છે એ આજે ટ્રેનિંગની અંદર જઈ રહ્યા છે, તો એમને પણ ખૂબ ખૂબ આભાર. Thank you so much.
તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા પરિવાર વિશે અને અમારી પરિસ્થિતિ વિશે સોશિયલ મીડિયા થ્રુ તમે જે વિડીયો બનાવો છો એમાં જે ફેલાવો કરશે અને લોકો પ્રેરણા મેળવે અમારામાંથી, અમારા પરિવારમાંથી.
હા, બીજાને પ્રેરણા મળે ને.
અમારા માતા પિતા અશિક્ષિત હતા, એમને ખાલી એમની સહી કરતા જ આવડે છે, મતલબ જે આ શું લખેલ છે એ એમને અત્યારે સ્પષ્ટ ના વાંચે કે તેમ છતાં અમને આજે હું ચેન્નઈમાં અને ઓડિશામાં બધે ફર્યો ત્યાં શું બોલે બી મને બી ખબર નથી પડતી, એવા વિસ્તારમાં મને મોકલ્યો છે આજે.
હા, બરાબર. હા, તેમ છતાં આટલા સુધી લઈ ગયા એ જ મહત્વનું છે ને, આટલા ભણાયા. હા, બરાબર
એ બદલ મારા માતા પિતાને ખૂબ આભારી છું. અને જે thakor સમાજ કર્મચારી મંડળ ડીસા લાઇબ્રેરી ટીમ આવી હતી એમના સપોર્ટથી અમને એમનો સહયોગ ખૂબ મળી રહ્યો છે.
બરાબર. હા, તો આપણે એ
એમણે પણ આજે એકસો પચાસ પરિવારોમાં એમણે દીવો પ્રગટાવ્યો છે. એટલે
અને જે આપણે જે સરવણભાઈ જે thakor છે, જે જે લાઇબ્રેરીની અંદર જે એક્સ army જે રસિકજી છે અને સરવણજી thakor જે ક્લાસ ટુ અધિકારી છે હાલ, એ પણ આપણા ત્યાં આવ્યા છે અને એમને શું કીધું છે આપણે હવે.
રસિકજી સર.
આજે જેટા મુકામે અહીંયા શાંતિભાઈ સીઆઈએફ એસએચની અંદર જે પસંદગી થઈ છે એમના સન્માન માટે અને શુભેચ્છા માટે આ જે કાર્યક્રમ છે એની અંદર ઉપસ્થિત તમામ ગ્રામજનો અને તમામ આગેવાનશ્રીઓ, મહેમાનશ્રીઓ, સૌ અહીંયા બે પરિવારની અંદર પધાર્યા આપણે આ કાર્યક્રમની અંદર, એ બદલ બધાનો આભાર. સાથે અહીંયા મારે જે વાત કરવાની છે કે અમે અમને ડીસાથી આગ્રહ કરી અને ભાઈ શંભુભાઈ બોલાયા છે કે આવો અને અમારા વિસ્તારની અંદર એક મુલાકાત લો. ખરેખર અમને આવતા આવતા જે રસ્તા અને જે રીતના અમે અંદર અહીંયા આટલા સુધી આવ્યા એ જોઈને અમને ખરેખર આમના ઉપર ગર્વ થયો કે આટલા અંતરિયાળ વિસ્તારની અંદર જો શિક્ષણની જ્યોત પ્રગટ થતી હોય અને એની અંદર આવા યુવાનો નોકરીએ લાગતા હોય તો પછી આ અસુવિધાઓ વાળા વિસ્તારની અંદર પણ જો આ વસ્તુ બનતી હોય તો જ્યાં સુવિધાઓ છે ત્યાં બધું જ શક્ય છે. શરૂઆત ડીસાથી મારે કરવી છે કે thakor સમાજ લાઇબ્રેરી ડીસા અને એનું આ મેનેજમેન્ટ ટીમ છે અમારી. Rasikji Thakor ex army man, પોતે સત્તર વર્ષ army ની અંદર નોકરી કરી અને અત્યારે ઢોવા ગામના વતની છે અને અમારી thakor સમાજ કર્મચારી મંડળ ડીસા લગભગ ત્રણસો સભ્યોનું આ ગ્રુપ છે અને એ તમામ ત્રણસો સભ્યોના ગ્રુપ દ્વારા અમને આ કામ કરવાની જવાબદારી અમને આપેલી છે. એમને નોકરી army માં આવ્યા પછી પણ સરકારી નોકરી મળી શકે, પણ છતાં એમણે નોકરી સ્વીકારી નથી અને આ યુવાનોને નોકરીઓ આપવા માટેનું સમાજ સેવાનું એક ઉત્તમ કામ કરી રહ્યા છે અને સાથે અમે એમને સાથ સહકાર આપી રહ્યા છીએ. હવે શિક્ષણ શું કરી શકે એનું ઉત્તમ ઉદાહરણ મારાથી જ હું તમને આપું કે જેમ અત્યારે શાંતિભાઈની જે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ મારી પણ હતી. એક સામાન્ય પરિવારમાંથી મારા પપ્પા થોડા ભણેલા ખરા, ઓલ્ડ એસએસસી, પરંતુ એક સામાન્ય પરિવારમાંથી ભણેલા હોવાના કારણે મને શિક્ષણ આપ્યું અને શિક્ષણના કારણે હું શિક્ષક બની શક્યો. અને શિક્ષકની અંદર જે શિક્ષણ તો આપ્યું પણ સાથે સાથે સંસ્કારો પણ આપ્યા, સેવાનો ભાવ પણ આપ્યો અને કામ કરવાની જે નિષ્ઠાનો ભાવ છે એ આપ્યો. અને એ ભાવના કારણે સતત છેલ્લા વીસ વર્ષથી શિક્ષક તરીકેની કામગીરીની અંદર ગયા વર્ષે, આ વર્ષે જ સોરી, મને બનાસકાંઠા જિલ્લાના બેસ્ટ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. અને હમણાં જ આ મહિનાની અંદર, આ જ મહિનાની અંદર મને એક મહિનાના ઉપર થોડા દિવસ થયા છે, અત્યારે ક્લાસ ટુ ઓફિસર તરીકે દાંતા જિલ્લાની અંદર ફરજ બજાવી રહ્યો છું. એટલે શિક્ષણ તમને ક્યાંથી ક્યાં લઈ જાય છે. સામાન્ય ઘરમાંથી વર્ગ બે ના અધિકારી, ક્લાસ ટુ અધિકારી બનાવે છે તો એ શિક્ષણ બનાવી શકે છે. અત્યારે અહીંયા હમણાં દાદાએ જે વાત કરી કે શ્રવણજીના જે બે દીકરા છે એ દીકરાની અંદર આ દીકરો તો ખોડા જ વાળશે એવું કદાચ એમના વિચારો હતા, પરંતુ એ વિચારો આ શિક્ષણ દ્વારા અને એમની મહેનતથી પરિવર્તિત થયા છે. અહીંયા બેઠેલા તમામ યુવાનોને પણ બધાને વિનંતી છે અને ખાસ કરીને માતાઓને વિનંતી છે કે તમારા બાળકને ભણાવજો. અત્યારેનો યુગ જે છે એ શિક્ષણનો યુગ છે. જમીનની અંદર આપણે બધા ખેડૂત છીએ અને ખેડૂતની પરિસ્થિતિ શું છે વર્તમાન સમયની અંદર બધા જ જાણે છે. આપણે એક ખેડૂત હોવાના કારણે ક્યારે હિસાબ કરતા નથી. ખરેખર જો હિસાબ કરવામાં આવે તો સરવાળો બરોબર જ છે. તો આટલા મોંઘવારીના જમનની જમાનાની અંદર આપણે જો ખરેખર એક સારું જીવન જીવવું હોય તો આપણી જે વારસાઈની જે આવક છે એની સાથે સાથે ક્યાંક આવી શિક્ષણની પણ આવક મેળવવી પડશે. આપણા બાળકોને કંઈક સારું શિક્ષણ આપવું પડશે અને એ સારું શિક્ષણ આપવાની જવાબદારી દરેક માતા પિતાની છે. અત્યારે જે જમાનો ટેકનોલોજીનો જમાનો આવ્યો છે અને ટેકનોલોજીના જમાનાના કારણે દરેકના હાથની અંદર મોબાઈલ આવી ચૂક્યો છે, પરંતુ એ મોબાઈલ બાળકના હાથમાં ના જાય એ બધા ખ્યાલ રાખજો, નહીતર આપણી પરિસ્થિતિ પાછી હતી એના એ થશે. thakor સમાજ લાઇબ્રેરી એક સમાજના ફાળાથી અને સમાજના મદદથી અત્યારે એક કરોડનું બિલ્ડિંગ ડીસાની અંદર ઊભું છે અને એની અંદર બસો થી અઢીસો બાળકો આજે પણ ત્યાં બેઠા બેઠા સરકારી નોકરીઓ માટેની તૈયારી કરી રહ્યા છે. ટૂંકા જ સમયની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર એકસો ને પચાસ જેટલા સરકારી કર્મચારીઓ એની મદદથી લાગી ચૂક્યા છે અને એની સુવાસ છેક આટલા અંતરિયાળ વિસ્તાર સુધી ફેલાય છે અને એના માટે અમને પણ ગર્વ છે કે ચલો ભાઈ, કોકના ઘરની અંદર તો ઉજવાળું થઈ રહ્યું છે. તમે બધાએ અમને અહીંયા બોલાવ્યા, અમારો સન્માન કર્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર.